ચલાલા ગુરુકુળના પાટિયા પાસે 24 કલાક માતાજીના માંડવાનું આયોજન. ધારી તાલુકાના ચલાલા ગુરુકુળ પાસે લાલદાસ બાપુની સમાધિ અને હનુમાનજી મહારાજના મંદિર ખાતે ભવ્ય માતાજીના માંડવાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. ત્યારે સમગ્ર આયોજન બાલાબાપુ દેવમોરારી પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય જેવી કાકડિયા, જયરાજભાઈ વાળા, પ્રકાશભાઈ કાર્ય, રસિકભાઈ શહીદ આગેવાનોની હાજરી જોવા મળી હતી. આ નવરંગ માંડવામાં મહાપ્રસાદ સહિતના કાર્યક્રમ યોજાયા હતા. આ કાર્યક્રમમાં નાગજીભાઈ રાવળ દ્વારા રમઝટ બોલાવવામાં આવી હતી. પ્રતાપભાઈ વાળા, Bharat live news, Dhari, Amreli.
આપનું નામ શું છે અને શું કહેશો?
મારું નામ ભીખુભાઈ માલા, પૂર્વ આચાર્ય ચલાલા. આજરોજ સમગ્ર ચલાલાના સાધુ સમાજની, રામાનંદી સાધુ સમાજની આજે માતાજીનો માંડવાનું મહત્વપૂર્ણ આયોજન કરવામાં આવેલ છે. આ સમગ્ર આયોજન બાલાબાપુ દેવમુરારી અને રાધેશ્યામભાઈ દેવમુરારીના માર્ગદર્શન હેઠળ સમગ્ર દેવમુરારી પરિવાર દ્વારા આ માંડવાનું આયોજન કર્યું છે અને અહીંયા બધા ભક્તજનો બધાએ પૂરો લાભ લીધો છે અને દર વર્ષે આ 39મી આ તિથિ ઉજવાઈ રહી છે, ત્યારે સાધુ સમાજમાં અને શ્રદ્ધા ધરાવતા તમામ ધર્મપ્રેમી માણસોને એક પ્રકારનો આનંદ ઉદ્ભવી રહ્યો છે. આ સફળ આયોજન થયું એની પાછળ સમગ્ર દેવમુરારી પરિવાર પણ સફળ સાથ સહકાર આપી અને બધા સાથે જોડાયા હતા.
આજે નવરંગ માંડવાનું આયોજન કર્યું છે, કઈ જગ્યાએ છે અને શું છે?
હું કપિલ બાપુ દેવ મુરારીનો બાપા સીતારામ. આ ચલાલા દાનવ ગુરુકુલની સામે સલાલાથી બગસરા રોડ ઉપર શ્રી શ્રી 1008 લાલદાસ બાપુ દેવ મુરારીની ચેતન સમાધિ એમ જ અમારા આમલેવાળા દાદાની મૂર્તિ છે. તેમાં દર દર માગસર વદ છઠ લાલદાસ બાપુની ચેતન સમાધિની ઉજવણી તિથિ નિમિત્તે દર વર્ષે અમે કાર્યક્રમ કરવી છીએ. તેમજ દર શનિવારે ભજન અને ભોજન દર શનિવારે અહીંયા આયોજન રાખવી છે. ને આ ઘણા વર્ષોથી કે અમારા બાપુ આવ્યા હતા ત્યારથી આ બધું થાય છે, જેમાં અમારા દેવમુરારી પરિવાર તેમજ દહીડા ગામ, આજુબાજુના બધા ગામ, ગોપાલ ગ્રામ, આ બાજુ ઢોલરવા બધા ગામના માણસો ઘણા સલાલાથી ને બધા માણસો આવે છે. ને આ ઘણા વર્ષોથી અહીંયા આયોજન થાય છે લાલદાસ બાપુની તિથિનું. આજે 24 કલાકનો માંડવો કે માતાજી હિંગળાજમાનો 24 કલાકનો તિથિ નિમિત્તે સવારે દહીડાથી સવારમાં સામૈયા કર્યા સવારે 7:30, આજે સવારે રવિવારે સવારે 7:30 લગીને આખો શનિવાર રાત 24 કલાકનું માંડવાનું આયોજન રાખ્યું છે. એમાં બધાને પધારવા અમારું નિમંત્રણ છે ને દર વર્ષે ને દર શનિવારે પધારજો બધાય. દેવમુરારી પરિવાર વતી કપિલ બાપુ દેવમુરારીનું બધાને આમંત્રણ છે. ભજનના ભેરુને બધાને આમંત્રણ છે. દર શનિવારે આવો, કલાકારોને ખાસ આમંત્રણ છે, સંગીતના પ્રેમીઓ બધા.
બાપુ, આજે દહીડા ગામેથી જ્યારે આયોજન કર્યું હતું અને કઈ રીતે આયોજન હતું, ગાસ્તે વાસ્તે કે કઈ રીતે હતું?
અહીંથી અમે બધા દહીડા ગયા. દહીડાના બધા અમારે દરબારો બધા ત્યાં બધું અમારી સ્વાગત માટે ઊભા હતા. અહીંથી અમે ટ્રેક્ટરો ને બધા લઈને બૈરાઓ, દહીડા ગામના બધા માણસો બધા અમે અહીંથી ગયા, ત્યાં બધું સન્માન કર્યું માતાજીના. અહીંયાથી હામૈયા કર્યા માતાજીને નોતરીને અહીંયા બધાને લઈ આવ્યા અને 24 કલાકનું આયોજન કરેલું છે.